હેલો ગાઈસ, ચલો ફાઇનલી અમે હાઉસ ઓફ બાંધણીમાં આવી ગયા છીએ. જોઈ શકો છો, આ મારા માસાનેની છે શોપ. ચલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ. હેલો, અમે ફાઇનલી હાઉસ ઓફ બાંધણીની અંદર પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો, અવનવા આઉટફિટ અહીંયા અવેલેબલ છે. બધી ટ્રાફિક છે.
હાઉસ ઓફ બાંધણીમાં અમે લોકો પહોંચી તો ગયા. હવે મને પણ એક સરસ મજાની ઈચ્છા થઈ ગઈ કે કંઈક મારે લેવું છે, એટલા માટે વિવેકે કીધું, ચાલને તને એક સરસ મજાની ગિફ્ટ લઈ આપું. તો જોઈએ કે મેં ગિફ્ટની અંદર મેં શું ખરીદી કરેલી છે. હવે તમારે જોવું હોય તો લાસ્ટ સુધી તો જરૂર જોવું પડશે કે ગિફ્ટ હતું શું.
જોઈ શકો છો નવી બાંધણી તમે અહીંયા પર સરસ સરસ મજાની બાંધણી અવેલેબલ છે. તમારે વિઝિટ કરવી હોય તો તમે કરી શકો છો.
હવે તમને લોકોને એમ થતું હશે કે વિવેકે નક્કી મને કંઈક બાંધણીનો ડ્રેસ યા તો બાંધણીની સાડી લઈ આપેલી હશે. તો જોઈએ, બાંધણી તો છે નહીં.
ટી શર્ટ પણ બહુ સરસ મજાના અવેલેબલ છે અહીંયા પર. જો તમે જોઈ શકો છો આ પૂતળું. જેન્ટ્સ લોકોના બી અવેલેબલ છે કપડાં અને લેડીઝ લોકોના બી અવેલેબલ છે અહીંયા પર. પર્સ બી છે, કુર્તા,
કઈ લેવું હોય?
મેરેજ કરી લ્યો. જોઈ શકો છો, સરસ મજાના એમ્બ્રોઇડરી વર્ક કરેલા છે. હાથીવાળી ડિઝાઇન તો ઓસમ છે, મસ્ત છે. જો જોઈ શકો છો, વાહ, એક નંબર છે. ટી શર્ટ ને એવું બધી જ સુવિધા મસ્ત મસ્ત છે. લઈ લે ને ભાઈ જીગરભાઈ, તને ગમી ગઈ.
હવે ફાઇનલી મને મને જે વિવેકે સરપ્રાઈઝ આપેલી છે તે હવે તમે જોઈ શકો છો કે આ ઘણા બધા પર્સ અવેલેબલ હતા. એની અંદરથી વિવેકે મને આ પર્સ છે તે ગિફ્ટ આપેલું છે, જે ઓસમ છે. ને મમ્મીને ગિફ્ટ મળી ગઈ એટલે ઝાખુબેન તો ડિસ્કો કરવા લાગ્યા અને તો બહુ ખુશ થઈ ગયા કે વાહ, મારી મમ્મીને પપ્પાએ ગિફ્ટ આપ્યું અને મારી ઝાખીને સોડા ગિફ્ટ મળી ગઈ. અને ફાઇનલી હવે અમે લોકો આ હાઉસ ઓફ બાંધણીમાંથી હવે ઘરે જવા માટે રિટર્ન થઈ રહ્યા છીએ. તો આવી અવનવા યુટ્યુબ વીડિયો જોવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
હાઉસ ઓફ બાંધણીમાં આવી ગયા છીએ.
જય શ્રી કૃષ્ણ.